નમસ્કાર મિત્રો, વરાણા ખોડિયાર માતાજીના મેળાની શરૂઆત થઈ ગઈ છે, તો 2 મિનિટનો વિડીયો ધ્યાનથી સાંભળતા જજો, કારણ કે મિત્રો આ 2026 વરાણા ખોડિયાર માતાજીના ધામમાં લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે આવવાના છે. તો આમાં ક્યાંક ને ક્યાંક તમે બધા જાણો છો કે માતાજીના ધામમાં મિત્રો જે 15 દિવસનો મેળો ચાલે છે એ મેળાની અંદર લાખોની સંખ્યામાં પબ્લિક હોય છે. હવે લાખોની સંખ્યામાં માતાજીના શ્રદ્ધાળુઓ આવ્યા હોય એમાં ભાઈ તમે બધા એક વાત નોટિસ કરતા જજો કે બધા શ્રદ્ધાળુઓ એક સાચા દિલથી શ્રદ્ધા કરવા માટે ના આવ્યા હોય. એમાં મિત્રો ક્યાંક ને ક્યાંક એવી એક ચોર ગેંગની પણ ટુકડી આવતી હોય છે. હા મિત્રો, મારો કહેવાનો મતલબ એવો છે કે માતાજીના ધામમાં કે કોઈ પણ જગ્યાએ આ વરાણાનો જે મેળો આવ્યો છે, હવે વરાણાના મેળાની આપણે વાત નથી કરતા, પણ કોઈ પણ જગ્યાએ કે કોઈ પણ ધામમાં જે માતાજીના શ્રદ્ધાળુઓ આવે છે એમની સાથે સાથે ઘણા બધા એવા લૂંટફાટ કરવાવાળા, ચોરી કરવાવાળા પણ ઘણા બધા આવતા હોય છે. એમને મિત્રો કેવું જોવે, જ્યાં ભીડભાડવાળા મેળા ભરાતા હોય, રસ્તાઓ હોય, ત્યાં એ ચોરી કરવા આવતા હોય છે. તો મિત્રો આ વરાણાના મેળામાં પણ આવી ઘટના બની શકે છે. એટલે મિત્રો જો તમે મેળામાં જતા હોય તો તમારા મોંઘા મોબાઈલ, તમારો મોંઘો સામાન, ઘરેણાં એ બધું મિત્રો સાચવીને જવાનું છે. ત્યારે હાલ તો જમાના પ્રમાણે બધા લોકો ચેતીને રહેતા જ હોય છે, પણ મિત્રો અત્યારે હાલ જમાનો એવો છે, તમારી જોડે જો ચોર કોઈ વસ્તુ જોઈ જશે ને તો તમારા જોડેથી કોઈ પણ રીતે એ ચોરી કરી શકે છે. આમ તો મિત્રો માતાજીના ધામમાં, મા ખોડિયાર માતાના ધામમાં જે ગામના સેવકો છે, જે મંદિરના ટ્રસ્ટી લોકો છે એ આપણને ફૂલ સગવડ આપે છે. પોલીસ કર્મચારી સ્ટાફ પણ ફૂલ સગવડ આપે છે, બધાને ફૂલ રીતે સેફટી પૂરી પાડે છે. પણ ભાઈ કહેવાય નહીં કે ગમે ત્યારે ચોર ચોરી કરી શકે છે. એટલે મિત્રો આપણે પણ આપણી થોડી ઘણી ધ્યાન રાખવાની જરૂર છે. આ વિડીયો વધુ લોકો સુધી શેર કરજો એટલે એમને પણ આ વાત જાણવા મળે કે મેળાની અંદર જો આપણે ફરતા હોય તો મોંઘા ઘરેણાં, મોબાઈલ કે કોઈ કિંમતી સામાન મેળાની અંદર લઈ ગયા હોય તો સાચવીને ફરવું એ મિત્રો વિનંતી છે. આમ તો મિત્રો તમને બધી ફૂલ સગવડ અને સેફટી મળે જ છે, પણ તોય મિત્રો આપણે અત્યારે હાલ ચેતન રહેવાની જરૂર છે.